માણેકપુર ગામે ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોના કપાસનો વિનાશ, ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. Una તાલુકાના માણેકપુર ગામમાં માંડીવાડા વિસ્તારમાં કપાસનો પાક વિનાશ પામ્યો. હમણાં થોડા દિવસો પહેલા 4-5 દિવસ સતત વરસાદને કારણે રાવલ નદીનું પાણી ખેતરોમાં ઘૂસી જતા ખેડૂતો પાયમાલ. આ વર્ષે સારો વરસાદ થતાં કપાસ સારો થયો હતો, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ થોડા દિવસો પહેલા જે વરસાદ વરસ્યો હતો ત્યારે રાવલ નદીનું પાણી છોડવામાં આવ્યું, જે પાણી માણેકપુર સુધી પહોંચે છે, ત્યારે નદી નજીકના ખેતરોમાં પાણી ભરાતા કપાસનો પાક વિનાશ પામ્યો હતો. જેમાં શિયાળ ધીરુભાઈ પૂનાભાઈ, શિયાળ આદુભાઈ જેઠાભાઈ, રાઠોડ ભાણાભાઈ માયાભાઈ, રાઠોડ ચીનાભાઈ બોઘાભાઈ, રાઠોડ રામભાઈ માલાભાઈ એવા અનેક ખેડૂતોના ખેતરોમાં કપાસનો પાક વિનાશ પામ્યો છે. ત્યારે જેમાં ખેડૂતો દ્વારા બિયારણ, ખાતર, દવા, મજૂરી તેવો અનેક ખર્ચ કરી કપાસનો પાક ઊભો કર્યો હતો. જેમાં ખેતરોમાં પાણી ભરાતા બધો પાક નિષ્ફળ ગયો હતો. જેમાં ખેડૂતોમાં જે ખુશી હતી તે નિરાશામાં ફેરવાઈ. 10-15 દિવસ સુધી ખેતરોમાં પાણી ભરાઈ રહેતા કપાસનો પાક એકદમ નાશ પામ્યો છે. ત્યારે ખેડૂતોનું કહેવું છે કે વહેલી સરકાર દ્વારા પાક ધોવાણની સહાય આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. સંવાદદાતા ભાણજી સાખટ, diumirror news, Una.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Panchal અને દીવ મિરર ન્યૂઝની ટીમને દિલથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, જે ગુજરાતના તમામ સમાચારો સૌ પ્રથમ આપની સમક્ષ રજૂ કરે છે. જય માતાજી.